પોરબંદરના યુવાન અને તેના પરિવારજનો પર મકાન વેચવાના દસ્તાવેજના મનદુખને લઈ હુમલો થયો છે, જ્યારે તેમને સારવારમાં ખસેડાયા હતા, જે મામલે અંતે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોરબંદરના રોકડે હનુમાન મંદિર પાછળ આવેલ લલિતનગરમાં રહેતા સુરેશ ગોવિંદ પાંડવદ્રા નામના 44 વર્ષના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ 24/12/2019ના રોજ પોરબંદરના ખાપટમાં આવેલ કર્મચારી સોસાયટીમાં રહેતા જસરાજ હીરાલાલ ગોહિલ પાસેથી તેનું રહેણાંક મકાન 11,25,000 રૂપિયામાં ખરીદ્યું હતું. એ વખતે જસરાજભાઈને તેણે 2 લાખ રૂપિયા સૂથી પેટે આપ્યા હતા અને તેનું 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર ફરિયાદી સુરેશભાઈના પત્નીના નામનું લખાણ કરાવ્યું હતું. એ લખાણમાં એવું જણાવ્યું હતું કે મકાન ઉપર 9,25,000ની લોન છે, તે લોન 8 મહિનામાં સેન્ટ્રલ બેંકમાં ટ્રાન્સફર કરી મકાનના દસ્તાવેજ કરી આપશે. મકાનની ચાવી આપી મકાનમાં રહેવા છૂટ અપાઈ હતી. આથી સુરેશભાઈ અને તેનો પરિવાર 25 ડિસેમ્બર 2019ના રોજ જસરાજભાઈના મકાનમાં રહેવા જતો રહ્યો હતો. ત્યારબાદ સુરેશભાઈના પત્નીને વર્ષ 2020માં મોઢાની કેન્સરની બીમારી થતાં ફરિયાદીના પત્ની અને ફરિયાદી સુરેશભાઈ બંને જસરાજભાઈ પાસેથી ખરીદી લીધેલા મકાનને નામ ફેર કરાવવા જઈ શક્યા ન હતા. એ પછી ફરિયાદીએ 1.5 વર્ષ સુધી તપાસ કરવા છતાં જસરાજભાઈ મળી આવ્યા ન હતા અને તેનું સરનામું પણ મળ્યું ન હતું. તેમજ તેના ફોન ઉપર ફોન કરતા તે પણ ઉપાડ્યા ન હતા. ત્યારબાદ તેમને ખબર પડી હતી કે જસરાજભાઈ સાંઈબાબાના મંદિર પાછળ શ્રીજી એપાર્ટમેન્ટમાં રહે છે. આથી તેનો સંપર્ક કરી લોન ટ્રાન્સફર કરાવવા માટે ઘરે આવવાનું જણાવ્યું હતું. ત્યારે તારીખ 8/8ના બપોરે 2 વાગ્યે ફરિયાદી સુરેશભાઈ અને તેના પત્ની વનિતાબેન અને માતા રાણીબેન તથા મોટાભાઈ પ્રતાપભાઈ અને ભત્રીજો ભરત અરસી પાંડવદ્રા મળી બધા જ જસરાજભાઈના મકાને લોન બાબતે વાતચીત કરવા ગયા હતા. તેના ઘરે જઈ જસરાજભાઈને ફોન કરતા તેઓ તથા તેમના પત્ની કૃષ્ણાબેન ઘરમાંથી બહાર આવ્યા હતા અને ત્યારબાદ લોન ટ્રાન્સફર કરાવવા બાબતે વાત કરતા બંને પતિ પત્ની ઉશ્કેરાઈ ગયા હતા અને ઢીકાપાટુનો માર મારવા લાગ્યા હતા. જસરાજભાઈએ ફરિયાદી સુરેશ અને તેના મોટા ભાઈ તથા ભત્રીજાને ગાળો દઈ ઢીકાપાટુનો માર પણ મારવા લાગ્યા હતા અને મકાન નામે કરવાની પણ ના પાડી દીધી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.